ઉતારવાનો તો કઈ પોલીસ વાળો?
મારું હમણાં.
તો કઈ પોલીસ વાળો?
હેડ તું સટિયાઈ.
હા, અરે હેડ રે ઘંટી કે. હો ચાલ.
તું મારા ઘરે માગે કોઈ?
માગે કઈ નહીં. હા, કોઈ વાંધો નહીં, પોલીસ વાળા હરુભરું. હા, હું જાહેરમાં વિડીયો ઉતારો. આ લોકો એન્ટ્રી લે છે પોલીસ વાળા સામે. આ લોકો પોલીસ વાળા સામે એન્ટ્રી લે છે ને મને મારી નાખવાની ધમકી દે ને કે ભાઈ ધોખાથી મારવાનો છે મને. મને ધોખાથી મારવાનો છે. શું રાતના વરે પાછો મને ફોન કરીને ધમકી આપતો હતો. રેવાને અહીંયા એન્ટ્રી ને લેવા દેવાય, સૂત મારી રહ્યો ને. અરે પાછા પોલીસ વાળા હાથે રાખીને ધમકી આપે, પોલીસની હરુભરુમાં મને ધોકાથી મારવાની વાત કરે. ગુંદરી ગામમાં, દાંતીવાડા તાલુકામાં ગુંદરી ગામમાં ચેકપોસ્ટ છે. ચેકપોસ્ટ ઉપર ખોટી રીતના હપ્તા વસૂલી ચાલે. ભોસડીના. હારો સૂર્યો ને રહેવા દેવાના ચોજા લુખોને. ખોટી રીતના એન્ટ્રી લે. રોજની કેટલી ટ્રકો આવ જાવ આવ જાવ કરે ને બધી એન્ટ્રીઓ લેવાની. આ રમેશભાઈ જગસી ગામ ગોંદરીમાં ચેકપોસ્ટ ઉપર બોર્ડર ઉપર પોલીસવાળાએ રાખ્યો એન્ટ્રીઓ લેવા માટે અને દેશી દારૂ અડ્ડાનો બુટલેગર છે. આ લોકો બુટલેગરની ચેકપોસ્ટ ઉપર એન્ટ્રીઓ લેવા રાખે માથાભારી માણસોને. સાલાઓની હિંમત તો જુઓ, આ ચેકપોસ્ટ ઉપર પોલીસવાળાને સામે આરે આ દંડા લઈને મારવા આવે. આરે આ દંડા, ચાલો આરે આ દંડો હાથમાં પકડે મને મારવા માટે. બોલો બોલા ભાઈ, અહીંયા આવ. અહીંયા આવ તો મને દંડાથી માર. અહીંયા આવ ભાઈ, અહીંયા આવ, મને તમે દંડાથી મારો પહેલા. તું તારે પકડ.
મારે ઓનલાઈન ચાલુ છે, ઓનલાઈન. આ પેલા રમેશ બુટલેગરને તમે એન્ટ્રીઓ લેવા કોને રાખ્યો?
રમેશ.
આ રહ્યો આ રમેશ બુટલેગર, દારૂના અડ્ડાવાળાને એન્ટ્રીઓ લેવા.
રમેશ તો નહીં ઓળખતો. કયો રમેશ?
તો પણ અત્યારે અહીંયા એન્ટ્રી લેતો છે ને, અત્યારે અહીંયા એન્ટ્રી લેતો હતો ને આ રહ્યો આ રમેશ બુટલેગર.
રમેશ નહીં રાખે તું.
અરે પણ યાર અત્યારે એન્ટ્રી લેતો હોય, મારા વિડીયોમાં કે છે ઓનલાઈન વિડીયો ચાલે.
હા હા,
હા, અત્યારે અને વરે પાછો મારા ઉપર દંડો આર્યો હાથમાં પકડે મને મારવા માટે પોલીસની હરુભરુમાં, પોલીસની હરુભરુમાં.
ના એવું કરાય.
અત્યારે હું 100 નંબરમાં કોલ કરું ને પોલીસને બોલાવો. મારી પાસે સબ છે ને પુરાવા અંદર. જો રાતના મને ધમકી આપે વરે પાછો ફોન કરીને, રાત નહીં.
તમને
હા, મેં ખાલી એટલું જ કીધું, બોલા ભેડો રબારી ખરો ને, ભેડા રબારી મૂકી તો એને કીધું યાર આ કીધું, મને કીધું આજે જ કીધું દેખાણો હોય.
હા હું આવો હા વાત હું
આ કીધું મને કીધું આજે જ કીધું દેખાણો હોય.
હા હા,
એને કીધું કોણે કીધું રાખ્યો? કેમ કે પહેલાં મેં એમને જ અહીંથી કઢાવેલા હે પીએસઆઈ રાણા રૂબરૂ.
અચ્છા એવું હતું.
હા, એટલા બધા નાલાયક માણસો તમને ખબર. એનો ફર્સ્ટ નંબરનો બુટલેગર હે આ ગુંદરીમાં ફર્સ્ટ નંબરનો અડ્ડો ચાલે તો એને તો તમે બુટલેગરને એન્ટ્રીઓ લેવા કઈ રીતને રાખો?
ના આપણે તે વાત તો સાંભળો એટલે બીજી વાત નહીં કરતો હું, વાત બીજી વાત વાત સાંભળો.
નહીં નહીં, મારે વાત પણ એમને શું, પણ એમને ત્યાં મારે અંદર જઈને શું કરવાનું બોલો?
હા, અહીં ઉભા રહ્યા વાત વાત સાંભળો.
પણ તમે મને કહો શું હોય બોલો. પણ તમે મને કહો તો ખરે.
રમેશ કયો બતાવો હળમાં.
આ રહ્યો આ રહ્યો, આ પેલો બેઠો છોકરો, પેલો બેઠો, બોલાવો ભેણચોદનો દંડો મારા હારું મારે પોલીસ વાળાને હારું ભરું થાય ને ઊભો થાય દંડો લેવા.
એ ભાઈ
પેલા પણ મેં આ લોકોને અહીંથી કઢાયા હતા, રાણા પીએસઆઈ હતા એ વખતે પૂછી જો એમને, એટલા બધા બુટલેગરો નાલાયક.
મને ખબર નથી કે આ.
એક તો સાલાઓ દારૂનો અડ્ડો ચલાવે, બુટલેગરને તમે ચેક પોસ્ટ ઉપર એન્ટ્રીઓ લેવા રાખો. ઓય અહીંયા ભેણચોદના વરે પાછો દંડો લે મારવા મારે, ચૂત મારી ના તો તારી જાતને સમજે હું સરપંચનો ભાઈ એટલે મુદર મારી રાખ. એક તો ભેણચોદ બુટલેગરને અહીંયા ચેકપોસ્ટ ઉપર એન્ટ્રીઓ લેવા રાખે, વરે પાછો કે અહીંયા કે શૂટિંગ નહીં ઉતારવાનું, કેમ કે તારા બાપનો કોઈ એવો નિયમ છે અહીંયા? હા, તારા બાપનો નિયમ હે? થોડા ઘણો વિચારીને બોલજે, ઉભો રહે ને મોતારો.
શાંતિ રાખો એ, શાંતિ રાખો, હું કીધું
હેઠ રે. મારા ચોદ્યા બુટલેગરને અહીંયા એન્ટ્રી લેવા પોલીસ વાળા રાખે.
અમને તો ખબર નથી મારા ભાઈ.
અરે યાર, ગઈકાલનો એન્ટ્રી લે, ગઈકાલનો.
વાત તો સાંભળો.
ગઈકાલનો એન્ટ્રી લે. તો શું મને ઘંટકી આવવાની ધમકી દેતો હતો? થો મને ઘંટકી મારવાની ધમકી દે ને તો પેલા ઘંટકી તો આવ.
મારે તો કોણ મારે?
તો પેલા ઘંટકી તો આવ. હા, ઉતારો, મારી મરજી, મારી મરજી, મારી મરજી. ચેકપોસ્ટ ઉપર ગેરકાયદેસર કામ થાય તો.
અરે હવાર વાત તમારો.
કયા સાહેબે તને રાખ્યો?
અમને તો ખબર જ નહીં શું છે.
પણ એમને કયા સાહેબે તને રાખ્યો? રાખ્યો તને કયા સાહેબે?
શું નામ તમારું?
મારું નામ પ્રેમજી પુરોહિત.
ભડિયાર તો આગળ જ વાત હતી કે ભડિયાને નતો રાખવાનો, ભડિયાર આગળ ના પાડેલો છે.
હા.
ભડ્યો ખુદ નતો રાખવાનો.
માગો કે ના માગો, ગેર.